Navsari જિલ્લાને સ્વચ્છતામાં અગ્રેસર રાખવાના પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં શહેરો અને ગામડાઓમાં swachchhtaabhiyan છેડીને છેલ્લા આઠ અઠવાડિયામાં હજારો ટન કચરો કાઢી તેનો નિકાલ કરાયો છે. જો કે સ્વચ્છતાના આ અભિયાનમાં એક એક નવસારીવાસી પોતાની જવાબદારી સમજીને અભિયાનમાં જોડાય એ માટે જાગૃતતા કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. જેમાં આજે ગુજરાતના જાણીતા લોકગાયિકા ગીતા રબારીના મધુર કંઠે સ્વચ્છતાળી ડાયરામાં સંગીતના સૂરો સાથે લોકગીતો અને ગરબાના મનોરંજન સાથે નગરજનોને સ્વચ્છતા જાળવવા માટે જાગૃત કરવામાં આવશે, જેથી નવસારીવાસીઓ પોતાની જવાબદારી સમજે અને સ્વચ્છ navsari જવાબદારી અમારી સૂત્રને સાર્થક કરી નવસારીને સ્વચ્છ તેમજ સુંદર બનાવે એવી અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી છે.
સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે જુદી જુદી ત્રણ ચાર ઇવેન્ટો, હેપી સ્ટ્રીટ, મેરેથોન દોડ અને ત્યારબાદ આજે એક ગરબાના માધ્યમથી ગીતાબેન રબારીના આજે લુન્સીકુઈ ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં લોકોને સંગીતના માધ્યમથી સ્વચ્છતાનો સંદેશો લોકો સુધી પહોંચે અને આ જનજાગૃતિમાં નવસારીની તમામ પ્રજાજનો સામેલ થાય અને સાથે સાથે એક સંગીતના માધ્યમથી, સંગીત એક એવી થેરાપી છે કે જેને કોઈ ભાષાની જરૂર પડતી નથી અને તેના માધ્યમથી લોકોને આ સફાઈ અભિયાનમાં જોડવાનો એક શુભ હેતુથી એક સંનિષ્ઠ પ્રયાસ છે. એમાં નવસારીના પ્રજાજનો આપણને ચોક્કસ સહકાર આપશે અને આજની આ કાર્યક્રમ સફળ થાય એના મહત્તમ લોકો લાભ લે, ગીતાબેન રબારીના કાર્યક્રમમાં આવવા માટે જાહેર વિનંતી કરીએ છીએ અને સાથે સાથે સ્વચ્છતાના અભિયાનમાં લોકો પણ જોડાય તે માટેનો એક નમ્ર પ્રયાસ છે.